સુરતમાં છ વર્ષની માસૂમ બાળકીને પાડોશીએ બિસ્કિટની લાલચ આપી પોતાના ઘરે લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાળકીની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે કે તેને આઈસીયુમાં સારવાર હેઠળ રાખવી પડી છે. જોકે ગણતરીના સમયમાં જ પોલીસે નરાધમ આરોપીની ધરપકડ કરી છે. હાલ તો પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત શહેરમાં હેવાનિયતની હદ વટાવતો એક કિસ્સો સામે આવ્યો હતો, જેમાં પોતાના જ દાદા દાદી પાસે રમતી છ વર્ષની માસૂમ બાળકીને પાડોશી દ્વારા સૌપ્રથમ રમાડવામાં આવે છે. ત્યારબાદ બિસ્કિટ આપવાનું કહી તેમને પોતાની સાથે લઈ જાય છે. પાડોશી હોવાને નાતે દાદા દાદી પણ ના કહી શકતા નથી. પાડોશી સુરેશ ગોસ્વામી બાળકીને પોતાના ઘરની અંદર લઈ ગયો હતો અને કોઈને જાણ ન થાય તેવી રીતે અંદરથી રૂમનો દરવાજો બંધ કરી દીધો હતો. બાળકી સાથે જ્યારે નરાધમ સુરેશે બળાત્કાર ગુજાર્યો ત્યારે બાળકી જોર જોરથી રડવા લાગી હતી અને બૂમાબૂમ કરતા અન્ય પાડોશમાં રહેતી એક મહિલા બાળકીનો અવાજ સાંભળી સુરેશના ઘરનો દરવાજો ખખડાવ્યો હતો. જેવો સુરેશે દરવાજો ખોલ્યો તરત જ બાળકી મહિલાની સામે જ લોહીલુહાણ હાલતમાં જોવા મળી હતી. આ સમય દરમિયાન સુરેશ ગોસ્વામી ત્યાંથી ભાગી છૂટવામાં સફળ રહ્યો હતો. તાત્કાલિક જ બાળકીના માતા પિતાને જાણ કરાતા સુરતની સ્મીમેર હોસ્પિટલમાં બાળકીને લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવી હતી. ત્યાં ડોક્ટરોએ બાળકીનું મેડિકલ કર્યું હતું. સમગ્ર ઘટનાને પગલે તાત્કાલિક જ ડિંડોલી પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ડિંડોલી પોલીસે તાત્કાલિક તપાસ શરૂ કરી આરોપી સુરેશ ગોસ્વામીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક નાની દીકરી જે પાંચથી છ વર્ષની છે, એના ઉપર એક વ્યક્તિએ દુષ્કૃત્ય આચર્યું હતું. જે અનુસંધાને પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ પાસઠ બે મુજબ અને પોક્સોની કલમ ઉમેરી અને ગુનો દાખલ કર્યો છે. આ ગુનો દાખલ કરી અને પોલીસે જે આરોપી છે એને ગણતરીના કલાકોમાં જ પકડી લીધેલ હતો. ત્યારબાદ જે જરૂરી પુરાવા હતા એ પણ સાથે રાખ્યા હતા અને સમગ્ર વિગત મળતા એને આ ધરપકડ કરવાની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. જે આરોપી છે એનો ગુનાહિત ઇતિહાસ અમે તપાસી તપાસ કરી રહ્યા છીએ. અત્યારે જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ જે આરોપી છે એ પડોશી છે આ દીકરીનો અને એના પરિચયમાં જ હતો. જ્યારે એ દીકરીને કોઈને કોઈ બહાને, જેમ કે કંઈક ખાવાનું આપવાના અથવા ચોકલેટ કે એવું કોઈ બહાને એને ત્યાંથી લઈ ગયો હતો અને પોતાના ઘરમાં લઈ જઈને આ દુષ્કૃત્ય આચર્યું હતું. જ્યારે દીકરી મળી આવી હતી ત્યારે એની કન્ડિશન થોડી ખરાબ હતી, એના બ્લીડિંગ થયું હતું, એને લોહીના નિશાનો પણ હતા. આ ઉપરાંત જે આરોપી હતો એ પણ કઢંગી હાલતમાં હતો. આ મુજબની પરિસ્થિતિ એ સીન ઓફ ક્રાઇમમાં હતી. પોલીસે ત્યારબાદ આરોપી ત્યાંથી ભાગી ગયો હતો. પોલીસે ખૂબ જ ગણતરીના કલાકોમાં આરોપી સુધી પહોંચી ગઈ હતી.
Bureau report, S twenty four news, Surat.